Hello friends, welcome back to my channel. તો ફ્રેન્ડ્સ, મારો આજનો વિડીયો છે, શું તમારા શરીરમાં દુખાવો થાય છે, જોઈન્ટ પેન થાય, હાથ પગના દુખાવાની સાથે આંગળાનો દુખાવો થાય છે, હાડકામાં દુખાવો થાય છે, તમારી હાથ પગની નસો ખેંચાય છે, તો આ સમસ્યા જો તમને થતી હોય તો કદાચ તમારા શરીરમાં યુરિક એસિડ વધી જવાના કારણે પણ આ દુખાવો થઈ શકે છે. તો મારો આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો. આજના વિડીયોમાં હું તમને જાણકારી આપીશ કે આ યુરિક એસિડ શા માટે વધી જાય છે અને કયા ખોરાકના કારણે વધી જાય છે અને કઈ પરેજી પાળવી જેનાથી તમારી જે પણ સમસ્યા છે, જોઈન્ટ પેનની સમસ્યા છે, ગૂંઠણની સમસ્યા છે, હાથ પગની સમસ્યા છે, એટલે કે દુખાવો છે, એ બધું તમે ઘર બેઠા દૂર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોજો. સાથે જ વિડીયો ગમે તો મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી. બેલ આઇકન પ્રેસ કરવાથી મારા આવનાર નવા વિડીયોની નોટિફિકેશન હંમેશા માટે તમારા મોબાઈલમાં આવતી રહેશે. આ બિલકુલ ફ્રી છે. વિડીયોને જરૂરથી ફ્રેન્ડ ફેમિલી સાથે શેર પણ કરજો. તો ફ્રેન્ડ્સ, યુરિક એસિડ વધવાથી શું શું બીમારી થઈ શકે છે તેના વિશે જાણકારી આપું. તો હાથ પગનો દુખાવો થઈ શકે છે, ખાસ કરીને સાંધાનો દુખાવો, પગનો દુખાવો, અંગૂઠાનો દુખાવો, ગૂંઠણનો દુખાવો, કાંડાનો દુખાવો વગેરે દુખાવો થઈ શકે છે. તમારા શરીરમાં નબળાઈ આવી શકે છે, થાક બહુ લાગે એવું થઈ શકે છે અથવા તો આળસ પણ વધી શકે છે. યુરિક એસિડ વધવાથી પેશાબની સમસ્યા થઈ શકે છે, કિડનીની સમસ્યા થઈ શકે છે, કિડની ખરાબ થઈ શકે છે, કિડની સ્ટોન પણ થઈ શકે છે. આ યુરિક એસિડ શરીરમાં કેવી રીતે વધે છે? તો ખોરાકમાં તમે મટન, મચ્છીનું વધારે પ્રમાણે સેવન કરો અથવા તો વધુ પડતા લોહીવાળા મટનનું સેવન કરો, દારૂનું સેવન કરો, ખાંડનું સેવન કરો, સિગારેટનું સેવન કરો તો પણ તમારા શરીરમાં આ યુરિક એસિડ વધી શકે છે. સાથે જ કિડનીની સમસ્યા પણ થઈ શકે છે અને કિડની નિષ્ફળ પણ જઈ શકે છે. વધુ પડતી દવાઓનું સેવન કરવાથી પણ યુરિક એસિડ વધી શકે છે. સાથે જ તમે આખો દિવસ ઘરમાં બેસી રહેતા હોય, કોઈ કામ ધંધો ના કરતા હોય તો પણ આ થઈ શકે છે બેઠાડું જીવનના કારણે. આ યુરિક એસિડ વધવાથી કઈ કઈ બીમારી તમારા શરીરમાં આવી શકે છે? તો કિડનીની બીમારી આવી શકે છે, ડાયાબિટીસની બીમારી આવી શકે છે, હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા પણ તમારા શરીરમાં આવી શકે છે. સાથે જ તમારું શરીર ખૂબ જ નબળું થઈ શકે છે, એમાં તાકાતની સમસ્યા ઓછી થઈ શકે છે, નબળાઈ આવી શકે છે અને તમારા શરીરમાં હોર્મોન્સ ઇનબેલેન્સ થઈ શકે છે, તમારા વિચારો ઘડીએ પળે બદલાઈ શકે છે અને તમારું મગજ કામ કરતું ઓછું થઈ શકે છે, ચીડચીડાપણું પણ થઈ શકે હવે જોઈએ કે આ યુરિક એસિડ વધી ગયું છે શરીરમાંથી આપણે કઈ રીતે ઘટાડી શકીએ, કયા ભોજનનું સેવન કરવાનું, જેના વિશે તમને મેં માહિતી આપીશ, જેનાથી તમારા શરીરમાં જે યુરિક એસિડ વધી ગયું છે તે નિયંત્રણમાં આવી જશે. તો ખોરાકમાં થોડો ફેરફાર કરવાનો છે. તો તમે જો આ મીટ ખાતા હોય, પછી ફાસ્ટ ફૂડ ખાતા હોય, એ બધું બંધ કરી દેવાનું છે અને સાદું ભોજન કરવાનું છે. જેમાં પણ હું જાણકારી આપું કે લીલા શાકભાજી, ફળો વધુ ખાવાના છે. આખા દિવસની અંદર તમારે પાણી બે થી ત્રણ લીટર જેટલું પીવાનું છે. પાણી પીવાનું વધુ રાખો. જો તમે વધુ પાણી ના પી શકો તો તમે લીંબુ પાણી પણ બનાવીને પી શકો છો. લીંબુ પાણી પીવાથી પણ યુરિક એસિડ શરીરમાંથી બહાર નીકળે છે, ઓછું થઈ જાય છે. યુરિક એસિડની સમસ્યા હોય એ વ્યક્તિએ પોતાનું વજન પણ નિયંત્રણમાં રાખવું જોઈએ. વજન વધવું ના જોઈએ. સાથે જ તમે બેઠાડું જીવન જીવતા હોય તો વજન વધી શકે છે. તો તમારા શરીરને હલનચલન કરતું રાખો, એક્સરસાઇઝ કરો, ચાલવાનું રાખો અને સાથે જ યુરિક એસિડ વધી ગયું હોય તો ડૉક્ટર પાસે જઈને તમે યુરિક એસિડ ઓછું કરવા માટેની દવા પણ તમે લઈ શકો છો, નિયંત્રણમાં તમે રાખી શકો છો. યુરિક એસિડ ઓછું કરવા તમે ઘરેલું ઉપાયમાં લીંબુ શરબત પી શકો છો, આદુનું જ્યુસ પી શકો છો, રસ પી શકો છો, હળદરનો ઉપયોગ કરી શકો છો, હળદરવાળા દૂધનું પણ સેવન કરી શકો છો. ફ્રેન્ડ્સ, જાણકારી આપું કે યુરિક એસિડ આપણા શરીરમાં બને જ છે. ઘણા કોષોના દ્વારા અને ઘણા ખોરાકો દ્વારા કુદરતી રીતે આપણા શરીરમાં યુરિક એસિડ બનતું જ હોય છે. જો આ યુરિક એસિડ વધી જાય છે ત્યારે આપણને આ સમસ્યા એટલે કે આ બીમારી થઈ શકે છે. યુરિક એસિડ આપણા શરીરમાં બને છે અને એનું ફિલ્ટર કરવાનું કામ આપણી કિડની કરતી હોય છે. જો તમારી કિડની બરાબર કામ ના કરતી હોય તો આ યુરિક એસિડ વધી શકે છે અને વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે બીમારી પણ આવી શકે છે. તો ફ્રેન્ડ્સ, જે મેં જાણકારી આપી એ જાણકારી દ્વારા તમારા શરીરમાં ખોરાકનું નિયંત્રણ રાખો અને અને તમારા શરીરને તમે રોગયુક્ત કરી શકો છો. મારા બતાવ્યા વિડીયોમાં ઉપાયો દ્વારા અને ઘણા ખોરાકોનું સેવન કરવાથી તમારા શરીરમાંથી યુરિક એસિડ બહાર નીકળી શકે છે પેશાબ દ્વારા. તો ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો વીડિયો. વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી શેર કરજો, વિડીયોને લાઇક આપજો અને મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ હતો મારો આજનો video. Thank you for watching my video.